નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે હું લીલી મેથી અને બાજરીના લોટમાંથી શિયાળા સ્પેશિયલ વડા બનાવીશ. તો એના માટે મેં આ મેથી સરસ ધોઈ સાફ કરીને લઈ લીધી છે. તો એને હું ઝીણી સમારી લઈશ. અને હવે એક મસાલો તૈયાર કરીશું. તો એના માટે મેં આ સાતથી આઠ કળી લસણ, ત્રણથી ચાર લીલા મરચાં અને એક ઇંચ ટુકડો આદુ લીધો છે. હવે એને મિક્સર બાઉલમાં લઈ લઈશ અને મિક્સરમાં થોડું પીસી લઈશું એને. હવે આમાં અડધો કપ જેટલું દહીં એડ કરી લઈશું અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો ગોળ એડ કરી લઈશું અને ફરી મિક્સરમાં પીસી લઈશું. તો સરસ મસાલો પીસાઈને તૈયાર થઈ ગયો છે. અને હવે એક વાસણમાં બે કપ બાજરીનો લોટ ચાળીને લઈ લઈશું. ત્રણ ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો લોટ લઈશું અને ચાર ટેબલ સ્પૂન સોજી એડ કરીશું અને એને પણ ચાળી લઈશું. અને હવે જે મેથી તૈયાર કરીને રાખી છે એમાંથી બે કપ મેથી, અહીં અડધો કપ લીલા ધાણા, તૈયાર કરેલ દહીં મસાલાનું મિશ્રણ એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા તલ તલ એડ કરીશું. તલ તમે ઓછા વધુ એડ કરી શકો છો આમાં. હવે એક ટીસ્પૂન જેટલો અજમો મસળીને એડ કરીશું. એક ટીસ્પૂન હળદર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને મોણ માટે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લઈશું. એને બધું બરાબર મિક્સ કરી લઈશું અને લોટ બાંધી લઈશું. તો હવે આમાં આપણે જે દહીં નાખ્યું છે એનાથી જ લોટ બંધાઈ જશે, એમાં પાણીની જરૂર નહીં પડે. તો હવે મને આ લોટ થોડો ઢીલો લાગે છે, જેથી હું થોડોક બાજરીનો લોટ એડ કરીશ એમાં. તો તમારો લોટ ઢીલો લાગે તમને તો તમે બાજરીનો લોટ એડ કરો કરી શકો અને જો થોડો કઠણ લાગે તો દહીં એડ કરી લેવું, પણ પાણી બિલકુલ એડ કરવાનું નથી આમાં.
અને લોટને પાંચ મિનિટ સરસ મસળી લેવો અને પછી ઢાંકીને દસથી પંદર મિનિટ માટે સેટ થવા દેવો. તો લોટ સરસ આપણો સેટ થઈ ગયો છે. તો હવે આમાંથી હું બે ભાગ કરી લઈશ અને અડધો લોટ હું ફ્રીજમાં મૂકી દઈશ. તો આ લોટ દોઢ દિવસ સુધી ફ્રીજમાં સારો રહેશે, જેથી તમારે જ્યારે પણ ગરમ ગરમ વડા ખાવા હોય ત્યારે તમે બનાવીને ખાઈ શકો. હવે આમાં ખાવાનો સોડા એડ કરીશ અને થોડીવાર મસળી લઈશ. અને હવે લોટને થોડો તેલવાળો કરી લઈશું અને હથેળી પર થોડું તેલ લગાવીને થોડો લોટ લઈને આપણે વડા તૈયાર કરીશું. તો બે હથેળીની વચ્ચે આ રીતે દબાવીને અને આંગળીની મદદથી થેપીને આપણે વડા તૈયાર કરીશું. અને આંગળીઓ પાણીવાળી કરી અને આવી રીતે થોડા તલ લગાવીશું, જેથી તેલ સરસ તલ સરસ ચોંટી જાય. આવી જ રીતે બીજા વડા પણ આપણે તૈયાર કરીશું. બહુ જાડા પણ નહીં અને બહુ પતલા પણ નહીં, એવા મધ્યમ વડા આપણે તૈયાર કરવાના રહેશે. હવે આ બાજુમાં તેલ પણ ગરમ થઈ ગયું છે, તો વડામાં આપણે એડ કરી દઈશું. તો જે ભાગે તલ લગાવ્યો છે એ ભાગ નીચે જવા દઈશું અને વડા તળાઈને આપમેળે ઉપર આવી જાય પછી આપણે એને બીજી બાજુ ફેરવીશું. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને તેલ મીડિયમ ગરમ હોય ત્યારે જ વડા એડ કરવાના છે. હવે વડાનો કલર થોડો ચેન્જ થઈ જાય એટલે આપણે વડાને કાઢી લઈશું. અને બીજા વડા પણ આ રીતે જ તળવા માટે મૂકી દઈશું. તો મિત્રો, આ ઉત્તરાયણે તમે તલ સિંગની ચીક્કી સાથે આ થોડા સ્પાઇસી વડા જરૂર ટ્રાય કરજો, ખરેખર ખૂબ મજા આવશે.
તો તૈયાર છે મેથી બાજરીના વડા. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા વડા તૈયાર થયા છે. તો મને આશા છે કે મિત્રો તમને આ મારા વડા જરૂર પસંદ આવશે. તો ચલો, happy Uttarayan and take care. ધન્યવાદ.